Mehsana Food and drugs વિભાગે 8 ઓગસ્ટના ભેળસેળયુક્ત પનીર બનાવતી કંપનીમાં દરોડા પાડી નકલી પનીરના કારોબારનો પર્દાફાશ કર્યો હતો. આ મામલે પોલીસે ફેક્ટરી માલિક દિનેશ પટેલને ઝડપી પાડ્યો છે. આરોપી હાલ સુધી ફરાર હતો. પોલીસે આરોપી દિનેશ પટેલને ગાંધીનગરથી પકડ્યો છે. દિનેશ પટેલે મીડિયા કર્મીઓ પર હુમલો કર્યો હતો. પનીર માફિયા દિનેશ પટેલનું ગુજરાતભરમાં નેટવર્ક ફેલાયેલું છે. જો કે આ ઘટના બાદ ફેક્ટરી બંધ કરી આરોપી ફરાર થઈ ગયો હતો. બીજી તરફ મીડિયાકર્મીઓ પર હુમલો કરનાર સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. આરોપી નકલી પનીર બનાવી ગુજરાતભરમાં કાળો કારોબાર કરતો હતો. મહેસાણા પોલીસે ગુજરાતથી રાજસ્થાન સુધી પોલીસ દોડાવી હતી. પોલીસની વિવિધ ટીમોએ પનીર માફિયાનો સતત પીછો કર્યો હતો. આખરે પનીર માફિયા ગાંધીનગરથી ઝડપાયો છે. Food એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા બાતમીના આધારે ડિવાઇન Food નામની ફેક્ટરીમાં રેડ પાડી હતી. અહીં મોટા પાયે પનીર બનાવીને અમદાવાદ સહિત વિવિધ શહેરોમાં આ ફેક્ટરીમાંથી પનીરનો જથ્થો સપ્લાય કરવામાં આવતો હતો. Food વિભાગની ટીમને પનીરમાં પ્રાથમિક દૃષ્ટિએ તપાસમાં પામોલીન તેલમાંથી પનીર બનતું હોવાની વાત બહાર આવી હતી. પોલીસની વિવિધ ટીમોએ પનીર માફિયાનો સતત પીછો કર્યો હતો. આખરે પનીર માફિયા ગાંધીનગરથી ઝડપાયો છે. અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.